વિસનગર મહેસાણાના મીરા જ્વેલર્સના ભાઈઓએ એકતાલીસ લાખની છેતરપિંડી આચરી. સોના ચાંદીમાં બુકિંગના નામે બંને ભાઈઓએ ગ્રાહકોને વધુ નફાની લાલચ આપી નાણાં પડાવ્યા. વિસનગર અને મહેસાણામાં મીરા જ્વેલર્સ નામની દુકાન ચલાવતા બે સગા ભાઈઓ ઇદ્રીશભાઈ અબ્દુલ રશીદ ચોકસી અને અલ્તાફ અબ્દુલ રશીદ ચોકસીએ સોના ચાંદીના બુકિંગ દ્વારા વધુ નફો કમાવવાની લાલચ આપી છેતરપિંડી કરી. મહેસાણાના ગુંજા ગામના અને હાલ મહેસાણામાં રહેતા મુર્તુજા ખાન અહેમદ ખાન પઠાણે મીરા જ્વેલર્સમાંથી સોના ચાંદીના દાગીના ખરીદતા હતા, જેના દરમિયાન ઇદ્રીશભાઈ સાથે પરિચય થયો તો ઇદ્રીશભાઈએ તેમને વિસનગરની મીરા જ્વેલર્સમાં બેસતા તેમના ભાઈ અલ્તાફ સાથે મળાવ્યા. બંને ભાઈઓએ મુર્તુજા ખાનને સોના ચાંદીમાં રોકાણ કરવા અને સસ્તા ભાવે બુકિંગ કરી પછી ઊંચા ભાવે વેચવાથી નફો મેળવવાનું કહ્યું. મુર્તુજા ખાને એક જૂન બે હજાર ચોવીસના રોજ બાર લાખ અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નવ લાખ મળી કુલ એકવીસ લાખ રૂપિયા આપ્યા, જેનાથી ત્રેસઠ પોઈન્ટ છસો ને એસી રૂપિયા પ્રતિ તોલા ભાવે પંદર તોલા સોનું અને સિત્તેર પોઈન્ટ આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે પચાસ કિલો ચાંદી બુક કરાવી. તો જૂન બે હજાર પચીસમાં ચાંદીનો ભાવ નવ્વાણું હજાર પાંચસો ને પચાસ રૂપિયા થતા ચૌદ પોઈન્ટ પાંત્રીસ લાખ નફો થયો, જેમાંથી પચીસ હજાર રૂપિયા કમિશન બાદ કરી પાંત્રીસ પોઈન્ટ દસ લાખ મૂડી અને નફો ચૂકવવાના હતા. વધુમાં મુર્તુજા ખાનના કહેવાથી તેમના સગા સંબંધીઓએ પણ છ પોઈન્ટ સત્તર લાખ રોક્યા, જેમાં સિદ્ધપુરના અફરોઝા બાનુએ એક પોઈન્ટ પચાસ લાખ, હફીઝા બાનુએ એક પોઈન્ટ પચાસ લાખ અને જુનેદ ખાને ત્રણ પોઈન્ટ સત્તર લાખ આપ્યા. જુલાઈ બે હજાર પચીસ સુધી પૈસા ચૂકવવાનો વાયદો હતો, પરંતુ ઇદ્રીશભાઈએ ફોન બંધ કર્યો અને અલ્તાફે જણાવ્યું કે ઇદ્રીશભાઈ ઘરેથી ગુમ થયા છે. આથી મુર્તુજા ખાને વિસનગર શહેર પોલીસ મથકે બંને ભાઈઓ વિરુદ્ધ એકતાલીસ પોઈન્ટ સત્યાવીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.